Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગોંડલના દેરડીના યુવાનનો ચમત્કારિક બચાવ. પ્લેન ક્રેશના બાર જૂન બે હજાર પચીસના બનાવે દેશભરની જનતાના કાળજા હચમચી ઉઠ્યા હતા, ત્યારે કોલેજની મેસ બિલ્ડિંગના પહેલા માળે જમી રહેલા યુવકે ગણતરીના સેકન્ડોમાં મોતની તબાહી નિહાળી હોવાની સાથે ગોંડલનો યુવક ચમત્કારિક બચાવ થયો હોવાની ઘટના સામે આવી. પ્લેન ક્રેશ દુર્ઘટનામાં ગોંડલના દેરડીના વેદ ભાવેશભાઈ ખાતરા નામના યુવાનનો ચમત્કારિક બચાવ થયો. પ્લેન અથડાયું ત્યાંથી માત્ર ચાર ટેબલ દૂર બેઠેલ વેદ ખાતરાએ મોતનું તાંડવ નજરે નિહાળતા કહ્યું કે અચાનક બ્લાસ્ટનો અવાજ આવ્યો અને બધું ધૂળમાં અદૃશ્ય થયું. બાર જૂન બે હજાર પચીસના રોજ બપોરે વેદ ખાતરા કોલેજની મેસ બિલ્ડિંગમાં પહેલા માળે જમી રહ્યો હતો. જમવાનું શરૂ કરતા જ અચાનક જોરદાર બ્લાસ્ટનો અવાજ આવ્યો અને બધું ધૂળ ધુમાડામાં અદૃશ્ય થઈ ગયું. સીડી તરફથી પ્લેન બિલ્ડિંગ સાથે અથડાયું. જ્યાં પ્લેન અથડાયું ત્યારે વેદ ઘટનાથી માત્ર ચાર ટેબલ દૂર બેઠો હતો. તેમણે સેકન્ડોમાં જ થયેલ મોતના તાંડવને કદી ન ભૂલી શકાય તેવા દ્રશ્યો નિહાળ્યા હતા. પ્લેન અકસ્માતમાં મોતને નજરે જોનાર યુવક વેદ ભાવેશભાઈ ખાતરાએ પોતાનો જીવ બચતા ભગવાનનો આભાર વ્યક્ત કર્યો છે. ત્યારે આ યુવકે રામ રાખે તેને કોણ ચાખે એ કહેવત સાર્થક થવાથી સાથે બે બે વખત ચમત્કારિક બચાવ થવા પામ્યો છે. વેદની વાત કરવામાં આવે તો અમદાવાદ પ્લેન ક્રેશ અને ગત વર્ષે સામખિયાળી પાસેના ગમખ્વાર અકસ્માતથી હેમખેમ ઉગર્યો. બંને દુર્ઘટના બાદ તેર જૂને ઘરે પરત ફર્યો હોવાના સંજોગો સામે આવ્યા છે. વાત કરવામાં આવે તો ગોંડલ તાલુકાના દેરડી ગામના અને હાલ અમદાવાદની બીજે મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા વેદ ભાવેશભાઈ ખાતરા નામના યુવાન માટે કુદરતની કૃપા બે વખત વરદાનરૂપ સાબિત થઈ છે. એક વર્ષના ટૂંકા ગાળામાં બે ભયાનક અકસ્માતોનો ભોગ બનવા છતાં વેદનો ચમત્કારિક રીતે બચાવ થયો છે. એક તરફ ગત વર્ષે પોતાના પરિવારના છ સભ્યોને ગુમાવ્યાનું દુઃખ છે, તો બીજી તરફ અમદાવાદના પ્લેન ક્રેશ જેવી મોટી દુર્ઘટનામાંથી બચી જવાનો અહેસાસ છે. તાજેતરની ઘટના અંગે વાત કરતા વેદે જણાવ્યું કે બાર જૂન બે હજાર પચીસના રોજ બપોરે અચાનક જોરદાર બ્લાસ્ટનો અવાજ આવ્યો અને બધું ધૂળ અને કાટમાળમાં અદૃશ્ય થઈ ગયું. સીડી તરફથી પ્લેન બિલ્ડિંગ સાથે અથડાયું. થોડીવાર માટે કશું જ દેખાતું નહોતું. અમે થોડા મિત્રોએ બારીમાંથી કૂદવાનો વિચાર કર્યો, પણ તે યોગ્ય ન લાગ્યું. જોરદાર બ્લાસ્ટ સાથે બધું ધૂળ ધુમાડામાં અદૃશ્ય થઈ ગયું અને અમે સીડી તરફ ભાગ્યા, જ્યાં ઘણા લોકો કાટમાળ નીચે દબાયેલા હતા. અમે પાંચ જણાએ તેમને બહાર કાઢવાનો પ્રયાસ કર્યો, પણ કાટમાળ એટલો ભારે હતો કે અમારાથી કંઈ થઈ શક્યું નહીં. પાછળ વધુ બ્લાસ્ટ થતાં અમે નીચે ઉતરી ગયા અને બચાવ કામગીરીમાં મદદ કરવા લાગ્યા. આ ઘટનામાં વેદ પ્લેન અથડાયું તે જગ્યાએથી માત્ર ચાર ટેબલ જ દૂર હતો. બ્લાસ્ટને શ્વાસ રૂંધાઈ જાય એવા ધુમાડા વચ્ચે બચીશું એવી કોઈ આશા નહોતી. સીડીએથી બહાર નીકળીને મેં સૌથી પહેલા પરિવારને ફોન કરીને હું સુરક્ષિત હોવાની જાણ કરી હતી. એ અકસ્માતમાં બાર બાર બચેલા વેદ ખાતરાની વાત કરવામાં આવે તો આજથી બરાબર એક વર્ષ પહેલા તારીખ ચાર જૂન બે હજાર ચોવીસના રોજ વેદના પરિવાર પર આફ ફાટી પડ્યું હતું. નીટ પરીક્ષામાં છસો એકાણું જેવા સારા માર્ક્સ આવતા સમગ્ર પરિવાર માતાજીના દર્શન કરવા જઈ રહ્યો હતો, ત્યારે સામખિયાળી પાસે લાકડિયા ગામ નજીક નેશનલ હાઈવે પર તેમની કારને ટ્રેલર સાથે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં વેદના મમ્મી પપ્પા, તેર વર્ષનો નાનો ભાઈ, ફઈ, પપ્પાના ફઈ અને ડ્રાઈવર સહિત કુલ છ લોકોના કરુણ મોત થયા હતા. તે અકસ્માતમાં વેદ, તેની બહેન અને તેના ફઈનો દીકરો બચી ગયા હતા. બે બે વખત મોતનું તાંડવ નજરે જોનાર વેદની બંને દુર્ઘટનામાં એક અજીબ સંયોગ જોવા મળ્યો. ગત વર્ષે ચાર જૂને અકસ્માત થયા બાદ સારવાર લઈ વેદ તેર જૂન બે હજાર ચોવીસના રોજ ઘરે પાછો ફર્યો હતો. આ વર્ષે પણ બાર જૂને પ્લેન ક્રેશની ઘટના બની અને વેદ તેર જૂન બે હજાર પચીસના રોજ સવારે પોતાના ગામ દેરડી હેમખેમ પહોંચ્યો હતો. બે બે અકસ્માતનો ભોગ વેદે ભાવુક થઈને જણાવ્યું હતું કે ગત વર્ષે મેં મારા સ્વજનો ગુમાવ્યા અને આ વર્ષે મારી નજર સામે બીજા લોકોએ પોતાના સ્વજનો ગુમાવ્યા હોવાની ઘટનાઓ જોઈ છે, ત્યારે ભગવાન આવું મોત કોઈને ન આપે. હું આ બંને ભયંકર દુર્ઘટનામાં વડીલોના અને ભગવાનના આશીર્વાદથી જ બચી શક્યો હોવાનું જણાવ્યું હતું.
હમણાં ટૂંક સમય પહેલાં બાર છ જે અમદાવાદથી લંડન જે ફ્લાઇટ જઈ રહી હતી, જેનું ક્રેશ થયેલું અને જે હોસ્ટેલની અંદર એ વિમાન અથડાયું, તેની અંદર અમારા જ ગામના વેદ એમબીબીએસના ફર્સ્ટ યરની અંદર અભ્યાસ કરતા હતા અને ત્યારે જ આ ફ્લાઇટ ક્રેશ થયેલી અને એનો આબાદ બચાવ થયેલો છે, જે બદલ અમે કુદરતનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. ગયા વર્ષે જ એને સામખિયાળી હાઈવે ઉપર અને જ્યારે ફરવા એના મમ્મી પપ્પા સાથે ફરવા ગયેલા ત્યારે તેમનો મમ્મી પપ્પા તેમજ એના ફઈ અને એનો બ્રધર જે તે વખતે એક્સિડન્ટમાં એક્સપાયર થયેલા છે, તેમાં ત્યારે એને કુદરતી રીતે બચાવ થયેલો છે, ત્યારે પણ અમે કુદરતનો ખૂબ ખૂબ આભાર માનેલો છે. તેમજ અમને એક દુઃખની લાગણી પણ થતી હતી. ત્યારબાદ આ અમદાવાદ લંડનવાળી ફ્લાઇટની અંદર ક્રેશ થયો, તેમાં પણ એનો આબાદ બચાવ થયો છે, જે બદલ અમે કુદરતનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. તેમજ આ દરેક ફ્લાઇટની અંદર એક્સપાયર થયેલા તેમને આત્માને શાંતિ આપે તેવી અમારા ગામ વતી તેમજ અમારા વતી અમે લાગણી દુઃખની લાગણી અનુભવીએ છીએ.
મારું નામ વેદ ભાવેશભાઈ ખાતરા છે. હું ત્યાં અમદાવાદમાં જ બીજે મેડિકલનો ફર્સ્ટ યરનો સ્ટુડન્ટ છું. જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે હું પણ મેસ બિલ્ડિંગમાં જ જમતો હતો. એટલે ત્યાં સામે જોયું, અચાનકથી જ આમ કાળું વાદળ સામે આવ્યું હોય એવું લાગ્યું અને બધું જ દેખાતું બંધ થઈ ગયું થઈ ગયું. અંદર બ્લાસ્ટ ચાલુ થઈ ગયા. અમે થોડાક લોકો હતા એ થોડુંક જ્યારે દેખાવાનું ચાલુ થયું ત્યારે બારી પાસે ગયા કૂદકો મારવા. ત્યાંથી કૂદકો મારવો યોગ્ય ન લાગ્યો, એટલે પછી પાછા અમે અંદર આવ્યા અને ત્યાં સીડીએથી ભાગવાની ટ્રાય કરી. ત્યારે અમે ચાર પાંચ જણાએ જોયું કે ત્યાં ઘણાય માણસો કચરાઈ ગયા છે અને ફસાઈ ગયા છે. એમની માથે પિલોર પડી ગયા હતા અને વિમાનનો બધો લગેજ આવી ગયો. એટલે તેને બહાર કાઢવાની ટ્રાય કરી, પણ અમારે પાંચથી કાંઈ વસ્તુ ઉપડી નહીં અને એકને બચાવી ન શક્યા. ત્યાં પાછળ વધારે બ્લાસ્ટ થયો, એટલે અમે પાંચે પછી ભાગીને બહાર આવતા રહ્યા. આથી એક મારા એક મિત્ર યશ પાંડવે ત્યાં ત્યાંથી કૂદકો માર્યો, સીડી ન લીધી અને બાકીના અમે લોકો સીડીએથી ભાગ્યા.
બહાર આવીને ત્યાં જોયું તો ખૂબ જ વધારે લોકો ભેગા થઈ ગયા હતા અને એમ્બ્યુલન્સને પણ જગ્યા નહોતી મળતી, એટલે એ બધા લોકોને દૂર કર્યા અને અમને પણ હોસ્ટેલે લઈ ગયા. ત્યાં રેસ્ક્યુ કરીને બધાને ત્યાં હોસ્ટેલે લાવતા હતા અને ત્યાંથી જ પછી હોસ્પિટલે લઈ જતા હતા.
ઘટના કેવી લાગી તમે? જે વસ્તુ હતી, ઘટના કેવી ગંભીર જોવા મળી તમને?
ઘટના તો હોલિવૂડનું મૂવી જોયું હોય એવી લાગી.